તો કેમ છે મિત્રો? તો ભગવાનનું નામ લીધે તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે 10. બીજી વાત કે અમારા કાકાજીને ભગવાનના ઘરે જઈને 6 મહિના થઈ ગયા છે, તો આજે એમની તિથિ છે, તેમના પાછળ આપણે દાન પુણ્ય કરીશું. તો ગરીબોને આપવા માટે આપણે દાળ ભાત બનાવીશું. તો હવે બનાવવા જઈએ છીએ, તો ચાલો. તો એ ચોખા પણ આમ પલાળી દઈશું, તો ફટાફટ આપણે દાળ ભાત પણ થઈ જાય અને પછી આપી આવીશું. તો જો દાળ પણ પલાળી દઈએ, ટાઈમે જમી તો લે બચારા બધા. તો મસ્ત સરસ પાણી આપણે ધોઈ નાખીશું દાળ અને ચોખા, એટલે પલળી જાય એટલે ફટાફટ આપણે બની જાય. તો મોક્ષ તો આવશે આપવા માટે? હા, તો મોક્ષ તારે પણ શીખવાનું, કોઈક ગરીબને આપતા એ બધું શીખવું પડે બધું. મોટા તપેલામાં ચોખા પલાળી દીધા છે એટલે સરસ મજાના થઈ જાય, અને દાળ પણ પલાળી દીધી છે તો સરસ મજા. તો જો આપણા ભાત પણ થવા આવ્યા છે, હવે આપણે દાળ વઘારી દઈશું. દાળ પણ બફાઈ ગઈ છે, સરસ મજાના આપણા ભાત પણ થઈ ગયા છે અને દાળ પણ બફાઈ ગઈ છે. હવે ફટાફટ આપણે વઘારી દઈશું મસ્ત મસાલો તૈયાર કરીને. મસાલા ટામેટા સમારી લીધા છે, આ મીઠો લીમડો, આ કોથમીર, આ મરચાં અને આ લીંબુનો રસ અને દાળ આપણે હવે વઘારી દઈશું. તો જો મસ્ત ગરમ થાય છે આપણી તપેલી, તો ફટાફટ આપણે હવે વઘારી દઈશું મસ્ત મજાની દાળ. તો જે આપણે ખાઈએ ને એવી જ વઘારવાની, એમાં જ આપણે ખાઈશું, બરાબર? અલગ તો નહીં જ, જે આપણે ખાઈએ ને એ જ આપવાનું. તો નાખી દઉં ટામેટા અને મીઠો લીમડો. તો હવે લીંબુનો રસ નાખીશું મસ્ત. તો જો આપણી મસ્ત મજાની દાળ પણ થઈ ગઈ છે, મસ્ત મજાની ઉકળીને. હવે ઉપર આપણે નાખીશું કોથમીર. તૈયાર થઈ ગયું છે ને આમાં દાળ અને ભાત આપણે ભરી દઈશું આપવા માટે. આમાં દાળ ભરી દઈશું. તો ફટાફટ આપણે આપી આવીએ, પછી જમવાનો ટાઈમ થઈ જાય. કોઈ પણ જેના નસીબના હશે એમને મળશે. તો જો આ મોક્ષ, હા જો બતાવો. તો જો 3 ડબ્બામાં દાળ ભરીશું આપવા માટે. તો તમે પણ દાન પુણ્ય કરજો, ન તો એમને ઉંમર તમારી નીકળી જશે. એવું નથી કે વિડીયો બનાવવા માટે, આપણે જે હોય એ રીતના આપણે થોડું થોડું કરવાનું, આપણી જોડે જે પણ હોય એ. ભાત ભરીશું તો એના માટે ડબ્બા છે નથી મારી જોડે, પણ આ 3 જ ડબ્બા છે, તો આપણે 3માં ભાત ભરી દઈશું.
તો બીજી વાર હું ડબ્બા લાવી દઈશ ઘણા બધા. અત્યારે તો મારી જોડે ડબ્બા નથી એટલે આમાં ભર્યા છે મેં. જો અમે પાછા જમવાનું અમે આપી આવીએ છીએ તો લાયા છે પણ છે. મજા આવી ગઈ ને? તાન ચોક્કસ લઈ આવીશ તારા માટે ચપ્પલ, કપડાં પણ લઈ આવીશ. તો જો અમે જમવાનું પણ આપી દીધું છે અને એને ચપ્પલ જોઈએ તો તેના માટે અમે ચપ્પલ પણ લઈ આવશું. તો જો આપણે જમવાનું આપીને આવી ગયા છે ને હવે આપણે બેસીશું જમવા. તો જો જમી પણ લીધું છે ને આપણે જે છે વાસણ ધોવા માટે, એટલા બધા આપણા વાસણ ભેગા થઈ ગયા છે. તો હવે આપણે વાસણ ધોઈ નાખીશું ફટાફટ. સરસ મજાનો તડકો પણ ખુલી ગયો છે અને કપડાં પણ સુકાઈ ગયા છે આજે. તો જો મસ્ત મજાના આપણા વાસણ પણ ધોવાઈ ગયા છે પાછળ. તો આપણે સરસ મજાનું જમવાનું બનાવીને આપી આવ્યા છે. તો એમાં મેં દાળ ભાત બનાવ્યા હતા. તો આપણું જે મળે એ આપણે બનાવીને આપવું જોઈએ. તો આજે અમારા કાકાજીની તિથિ હતી, તો એમની આત્માને શાંતિ મળે તો એમની પાછળ આપણે થોડુંક તો એમના પરિવારે કરવું જ જોઈએ ને. તો અમે બનાવીને આપી આવ્યા. અમે નોર્મલી અમે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અમે બનાવીને આપી જઈએ છીએ. કોઈ પણ ગરીબ હોય જેના મોઢે જાય અનાજ સારું કહેવાય ને. અને આપણા બાળકોને પણ સંસ્કાર પડે કે આપણા મા બાપ આ થોડું આપે છે જમવાનું તો આપણે પણ આપીએ. તો અને આપણા કર્મ તો આપણે જાતે જ કરવાના હોય છે, બીજા કોઈ તો આપણા કર્મ કરવાના છે જ નથી. એટલે એવું નહીં કે ચાલો ઉંમર થશે એટલે આપણે આમ કરશું તેમ કરશું. આપણી ઉંમર છે એ પ્રમાણે આપણે કરવું જ જોઈએ. સાચી વાત છે ને? તો જે મળે એ બનાવીને આપણે આપવું જોઈએ. તો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું કે આપણું જે પણ મળે ગરીબ માણસને મદદ કરવી જોઈએ. આપણું બચેલું ખાવાનું હોય તો કચરામાં નહીં પણ એમને આપવું જોઈએ. તો આપણી બનતી મદદ કરવું જોઈએ, બસ એટલું જ કહેવા માંગુ છું. તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને મારા કોમેડી વિડીયોઝ પણ જોવાનું ભૂલશો નહીં. અને મારા શોર્ટ વિડીયોઝ તમને ટાઈમે ટાઈમ જોવા મળી જશે, પણ તમે જોવાનું ભૂલશો નહીં. હું તો મારા વિડીયો આવી જ જવાના છે. તો બાય મિત્રો.